વાંસદા પોલીસે રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખનું ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. નવસારી જિલ્લાના વાંસદા વિસ્તારમાં દારૂની મોટા પાયે હેરાફેરી પકડાઈ છે. વાંસદા પોલીસ ટીમે મોડા આંબાથી નવતાડ તરફ જતી વાદળી કલરના સ્વિફ્ટ કાર રોકી તપાસ કરી, ત્યારે કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના છવ્વીસ બોક્સમાંથી કુલ અગિયારસો ને ઓગણએંસી બોટલ મળી આવી હતી. મળતી માહિતી અનુસાર દારૂની કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખથી વધુ છે. બાતમીના આધારે કાર અને મોબાઈલ સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. કાર ચાલક અજયભાઈ ગાવિતને પકડીને વાંસદા પોલીસ સ્ટેશનમાં રિમાન્ડ પર મુકાયો છે, જ્યારે ગણેશભાઈ મહાલા અને વિશાલભાઈ ચૌધરીને વોન્ટેડ જાહેર કરાયા છે. વાંસદા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Report by Sunil Barodiya, Navsari.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.